પ્રાચીન સમયકાળમાં દૈત્યરાજ હિરણ્યકશ્યપુ અને તેમની પત્ની કયાતુના ત્યાં એક તેજસ્વી પુત્રનો જન્મ થયો, જેનું નામ પ્રહલાદ રાખવામાં આવ્યું હતું. કયાતુ ધાર્મિક અને સૌમ્ય સ્વભાવની સ્ત્રી હતી, જેમને ગર્ભાવસ્થા દરમિયાન નારદ મુનિનું સાનિધ્ય પ્રાપ્ત થયું હતું. નારદ મુનિએ કયાતુને ભગવાન વિષ્ણુની ભક્તિ અને તેમના દિવ્ય ગુણોની કથાઓ સંભળાવી હતી અને આ કથાઓ ગર્ભમાં રહેલા બાળક એટલે કે પ્રહલાદે પણ સાંભળી હતી, જેના કારણે પ્રહલાદના હૃદયમાં ભગવાન વિષ્ણુના પ્રતિ અગાધ શ્રદ્ધા અને પ્રેમનું બીજ અંકુરિત થઈ ગયું હતું. જન્મના પછી પ્રહલાદનું મન બાળપણથી જ ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન થઈ ગયું હતું. તેઓ દર સમયે શ્રી હરિનું નામ જપતા અને તેમની લીલાઓનું ચિંતન કરતા હતા. હિરણ્યકશ્યપુ, જે પોતાની જાતને સર્વશક્તિમાન અને ભગવાન વિષ્ણુથી પણ ઉપર માનતો હતો, તે પોતાના પુત્રની ભગવાન વિષ્ણુ પ્રત્યેની ભક્તિ જોઈને અત્યંત ક્રોધિત થઈ ગયો હતો. તેને પ્રહલાદને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાની ચોખ્ખી ના પાડી દીધી હતી, પરંતુ પ્રહલાદનો વિશ્વાસ અટલ હતો. તે નિર્ભય થઈને કહેતા કે મારા પ્રભુ વિષ્ણુ સર્વત્ર છે અને મારા હૃદયમાં તેમની ભક્તિ અડીગ છે. અને આ જ અટલ વિશ્વાસે પ્રહલાદને ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત બનાવી દીધો અને પ્રહલાદની આ જ ભક્તિ આગળ જઈને નરસિંહા અવતારના પ્રગટ થવાનું કારણ બની. ભગવાન વિષ્ણુના 10 અવતારોમાંથી નરસિંહા અવતારને ચોથો અવતાર માનવામાં આવે છે. આ અવતારમાં ભગવાનનું રૂપ અત્યંત અનોખું હતું, અડધું મનુષ્ય અને અડધું સિંહ. આ અવતારનો ઉદ્દેશ્ય હતો અધર્મી દૈત્યરાજ હિરણ્યકશ્યપુનો અંત કરવો અને પોતાના ભક્ત પ્રહલાદની રક્ષા કરવી. ચાલો આ કથાને આપણે સવિસ્તાર સમજીએ. પ્રાચીન સમયકાળમાં કશ્યપ ઋષિ અને તેમની પત્ની દિતિના બે પુત્રો હતા, હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ. હિરણ્યાક્ષનો વધ ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર ધારણ કરીને કર્યો હતો, કેમ કે તે સમગ્ર પૃથ્વીને પાતાળ લોકમાં લઈ ગયો હતો અને સંતાડી દીધી હતી. પોતાના ભાઈના મૃત્યુનો બદલો લેવા માટે હિરણ્યકશ્યપુએ કઠોર તપસ્યા કરી. તેને વર્ષો સુધી ભગવાન બ્રહ્માની આરાધના કરી, જેનાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને એક વરદાન માગવા માટે કહ્યું. ત્યારે હિરણ્યકશ્યપુએ વરદાન માંગતા કહ્યું કે તેનો વધ ના તો કોઈ મનુષ્યના હાથે થાય, ના તો પશુના હાથે થાય, ના તો તે દિવસે થાય, ના તો રાત્રે, ના ઘરની અંદર, ના ઘરની બહાર, ના ધરતીના ઉપર અને ના તો આકાશમાં, ના કોઈ શસ્ત્રથી અને ના તો કોઈ અસ્ત્રથી અને ના તો બ્રહ્માજી દ્વારા સર્જિત કોઈ પણ પ્રાણીથી. આ વરદાનના આશીર્વાદથી હિરણ્યકશ્યપુ અમર સમાન થઈ ગયો હતો. તેને ત્રણેય લોક એટલે કે સ્વર્ગ, ધરતી અને પાતાળ પર પોતાનું સામ્રાજ્ય ઊભું કરી દીધું હતું. તે પોતાની જાતને ભગવાન સમજવા લાગ્યો હતો અને બધાયને આદેશ આપી દીધો હતો કે દરેક મનુષ્ય ખાલી તેની જ પૂજા અર્ચના કરે, ભગવાન વિષ્ણુની નહીં. ધીરે ધીરે હિરણ્યકશ્યપુના અત્યાચાર વધવા લાગ્યા. તેને દેવરાજ ઇન્દ્રને સ્વર્ગની ગાદી પરથી હટાવી દીધા, ઋષિમુનિઓ પર અત્યાચાર કરવા લાગ્યો અને ધર્મનો વિનાશ શરૂ કરી દીધો. લોકો ભયભીત થઈને તેની આજ્ઞા માનવા લાગ્યા, પરંતુ ભગવાન વિષ્ણુની શક્તિ સર્વત્ર હતી. તેમના ભક્ત પ્રહલાદે આવા અંધકારમાં પણ ભક્તિની જ્યોતને જલાવી રાખી. હિરણ્યકશ્યપુનો પુત્ર, જે માત્ર 5 વર્ષનો જ હતો, જે ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. પ્રહલાદ દિવસ રાત શ્રી હરિનું નામ જપતા અને તેમની ભક્તિમાં લીન રહેતા હતા. હિરણ્યકશ્યપુએ પ્રહલાદને સમજાવવા અને ડરાવવાના ઘણા બધા પ્રયાસો કર્યા. તેને પ્રહલાદને કઠોર શિક્ષા આપવા માટે ગુરુકુળમાં મોકલ્યા, જ્યાં તેમને ખાલી હિરણ્યકશ્યપુની મહિમા શીખવાડવામાં આવતી હતી. પરંતુ પ્રહલાદ દરેક વખતે કહેતા કે મારા પ્રભુ વિષ્ણુ સર્વોચ્ચ છે અને આ જ વાતથી ક્રોધિત થઈને હિરણ્યકશ્યપુએ પ્રહલાદને મારવા માટે અનેક ક્રૂર પ્રયાસો કર્યા. તેને પ્રહલાદને જંગલી હાથીઓના પગે કચડીને મારી નાખવાનો પ્રયાસ કર્યો. તેને ઊંચા પર્વત પરથી ફેંકી દીધો, ઝેરીલા સાપો વચ્ચે છોડી દીધો અને અગ્નિકુંડમાં સળગાવવાનો પ્રયાસ પણ કર્યો. પરંતુ દરેક વખતે ભગવાન વિષ્ણુએ પોતાના ભક્તની રક્ષા કરી. પ્રહલાદ દરેક સંકટ સમયે હરિનું નામ જપતા અને ભગવાન વિષ્ણુ દરેક સમયે તેમની રક્ષા કરવા માટે અદ્રશ્ય રૂપમાં હાજર રહેતા હતા. હિરણ્યકશ્યપુના અત્યાચારોની સીમા ત્યારે તૂટી ગઈ જ્યારે તેને પ્રહલાદને પોતાની સામે બોલાવીને પૂછ્યું, ક્યાં છે તારા ભગવાન વિષ્ણુ? જો તેઓ સર્વત્ર છે તો શું આ સ્તંભમાં પણ છે?
પ્રહલાદે નિર્ભીત થઈને જવાબ આપતા કહ્યું કે હા, મારા પ્રભુ દરેક કણ કણમાં છે અને આ સ્તંભમાં પણ છે. આવું સાંભળીને હિરણ્યકશ્યપુ ખૂબ જ ક્રોધિત થઈ ગયો અને તેણે ગુસ્સામાં પોતાની ગદાથી એ સ્તંભ પર પ્રહાર કર્યો. ત્યારે ભયંકર ગર્જના સાથે તે સ્તંભ તૂટી ગયો અને તેમાંથી ભગવાન વિષ્ણુ પોતાના નરસિંહા અવતારમાં પ્રગટ થયા. તેમનો આ અવતાર અત્યંત ભયંકર હતો. ઉપરનું શરીર સિંહનું હતું અને નીચેનું શરીર માનવ અવતાર. આંખો અગ્નિની જેમ સળગી રહી હતી અને નખ ધારદાર તલવારોની જેમ ચમકી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને હિરણ્યકશ્યપુ અને તેની રાક્ષસી સેના ભયભીત થઈ ઉઠી હતી. ભગવાન નરસિંહાએ હિરણ્યકશ્યપુને પોતાની શક્તિઓથી બાંધી દીધો અને તેને મહેલના ઉંબરા ઉપર લઈ ગયા. આ ના તો દિવસ હતો, ના તો રાત હતી, કેમ કે સંધ્યાકાળનો સમય હતો. ભગવાને ના તો તેને ઘરના અંદર માર્યો કે ના તો ઘરના બહાર, પરંતુ દરવાજાના ઉંબરામાં તેમને હિરણ્યકશ્યપુને પોતાના ખોળામાં ઉઠાવ્યો, જે ના તો ધરતી હતી કે ના તો આકાશ. પછી તેમના તીક્ષ્ણ નખથી, જે ના તો અસ્ત્ર હતા કે ના તો શસ્ત્ર, જેનાથી હિરણ્યકશ્યપુનો વધ કરી દીધો. આ પ્રકારે ભગવાન નરસિંહાએ બ્રહ્માજીના વરદાનનું પાલન કરતાની સાથે હિરણ્યકશ્યપુનો વધ કર્યો હતો. નરસિંહા અવતારનું રૂપ એટલું બધું ભયંકર હતું મિત્રો, કે તેમને જોઈને દેવતા અને પ્રહલાદ પણ ભયભીત થઈ ગયા હતા. ભગવાનનો ક્રોધ શાંત નહોતો થઈ રહ્યો અને ત્રણેય લોકમાં ભય ફેલાઈ ગયો હતો. નરસિંહા ભગવાન ક્રોધથી કંપી રહ્યા હતા. આવા સમયે કોઈ પણ તેમની નજીક જવાનું સાહસ ના કરી શક્યું. ત્યારે પ્રહલાદ નિર્ભીત થઈને તેમની પાસે ગયા. તેમને પ્રેમ અને ભક્તિભાવથી શ્રી હરિની સ્તુતિ કરી. પ્રહલાદની ભક્તિ જોઈને નરસિંહા ભગવાનનો ક્રોધ શાંત થઈ ગયો. તેમને પ્રહલાદને પોતાના ખોળામાં ઉઠાવ્યા અને સ્નેહપૂર્વક આશીર્વાદ આપ્યા. તેના પછી ભગવાને પ્રહલાદને સિંહાસનનો ઉત્તરાધિકારી ઘોષિત કરી દીધો અને પોતે તેઓ દિવ્ય વૈકુંઠ ધામમાં ચાલ્યા ગયા. ઘણા પુરાણોમાં ઉલ્લેખ છે, ખાસ કરીને શિવ પુરાણમાં, કે ભગવાન નરસિંહાના ક્રોધને શાંત કરવા માટે ભગવાન શિવે શરભ અવતાર ધારણ કર્યો હતો.
આ અવતારમાં અડધું શરીર સિંહ અને અડધું શરીર પક્ષીનું હતું. શરભ અવતારે નરસિંહા ભગવાનને ઊંચે આકાશમાં લઈ જઈને તેમનો ક્રોધ શાંત કર્યો હતો. નરસિંહા અવતારની કથા આપણને શીખવે છે કે સાચી ભક્તિ અને વિશ્વાસના સામે કોઈ પણ શક્તિ ટકી નથી શકતી. પ્રહલાદની અટલ ભક્તિ એ ના તો ખાલી તેમનું જીવન બચાવ્યું, પરંતુ અધર્મી હિરણ્યકશ્યપુનો વધ પણ કરાવ્યો. આ કથા ધર્મનો વિજય અને અધર્મના પરાજયનું પ્રતીક છે. ભગવાન નરસિંહાનો આ અવતાર આપણને શીખવે છે કે ભગવાન પોતાના ભક્તના રક્ષણ માટે કોઈ પણ રૂપમાં પ્રગટ થઈ શકે છે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો. ધન્યવાદ.